જય મહાદેવ મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સર્વ મિત્રો સનાતની ભાઈઓનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, કાલે એક નાનકડી એવી વાત કરી હતી સીડી વિશે કે આપણા ઘરની અંદર સીડીનું શું મહત્વ છે, કઈ રીતે હોવી જોઈએ, કઈ જગ્યા ઉપર હોવી જોઈએ, આ બધી આપણે વાત કરી હતી. આજે પણ આજે એવી વાસ્તુનો એક નાનકડો એવો વિષય લઈ દ્વાર વિશે, એટલે કે આપણો ઘરનો જે મુખ્ય દ્વાર છે અથવા ઘરના આપણા ઘરના દરવાજાઓની જે જે સ્થિતિઓ હોય એ શું હોવી જોઈએ, કેવી રીતના હોવી જોઈએ, આના વિશે સમજાવવાનો પ્રયત્ન કરીશ. કારણ કે મુખ્ય દ્વારનું એક વિશેષ પ્રકારનું મહત્વ હોય છે. આપણું ઘર હોય, આપણી ફેક્ટરી હોય કે પછી ઘણી બધી જગ્યાઓ જ્યાં જ્યાં આપણું વ્યવસાયિક સ્થાન છે કે આપણું રહેણાંકનું સ્થાન છે, ત્યાં કને મુખ્ય દ્વાર છે એનું એક મોટું મહત્વ છે. એ કઈ જગ્યા ઉપર છે, કઈ કન્ડિશનમાં છે, આનું આપણા સુખની અંદર દુઃખની અંદર એનો પણ એક ભાગ હોય છે, મહત્વનો ભાગ ભજવે છે મિત્રો. તદુપરાંત બીજી એક વાત કહી દઉં કે કોઈ પણ ભાઈ, કારણ કે મારે તો હજી લાઈવ થવાનું ઘણા બધા મિત્રોને ખબર પણ નથી, પણ નથી ને વાસ્તુને લઈને કોઈ તમારો પ્રશ્ન હશે તો સો ટકા તમને હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આજનો મુખ્ય વિષય છે મારો દ્વાર એટલે કે દરવાજા વિશે, કે આપણા દરવાજાની શું સ્થિતિ હોવી જોઈએ. આપણે એટલું જાણીએ છીએ કે ભાઈ પૂર્વ દિશાની અંદર જો દરવાજો હોય તો એ સારો ગણાય. દક્ષિણના દરવાજાને આપણે બિલકુલ માનતા નથી. જય માતાજી દેવાહીર, સ્વાગત છે આપનું. તો મિત્રો, આપણે એવું માનીએ છીએ કે ભાઈ પૂર્વ દિશાનો દરવાજો એટલો સા એટલે કે સારો ગણાય એમ, પણ એવું હકીકતની અંદર વાસ્તવની અંદર એવું હોતું નથી કે હરેક દિશા સારી હોય, પણ તેમ છતાંય ક્યારે પણ વિશ્વ રાવલ, જય શ્રી કૃષ્ણ બેટા, કોઈ પણ દિશા ખરાબ નથી, પણ તેમ છતાંય વિશેષ પ્રકારનું મહત્વ છે સ્થાનનું.
જેમ આપણે કોઈ પણ તીર્થક્ષેત્રની અંદર જઈએ અને ત્યાં દાન કરીએ, પુણ્ય કરીએ, સત્સંગ કરીએ, ભજન કરીએ, આપણા ઘરે આપણે કરતા જોઈએ છીએ, પણ તેમ છતાંય ત્યાં કનેનું એક વિશેષ પ્રકારનું મહત્વ છે. જય માતાજી ધોની લવર, જય માતાજી. સ્થાનનું મહત્વ છે. મારો કહેવાનો મતલબ કે પૂર્વ દિશાનો દ્વાર છે તમારો, તો પૂર્વ દિશા સો ટકા શ્રેષ્ઠ છે અને પૂર્વ દિશાનો જો દ્વાર તમારે હોય તો એ શ્રેષ્ઠ ગણાય. જય શ્રી રામ. પ્રગતિ. પણ એની અંદર પણ શ્રેષ્ઠમાં પણ શ્રેષ્ઠ જગ્યા બતાવી છે કે કઈ જગ્યા ઉપર હોવો જોઈએ. તો એના માટે આજે એને સમજવાનો પ્રયત્ન કરશું. જય શ્રી કૃષ્ણ અશોક. વાત કરીએ પૂર્વ દિશાની અંદર, તો પૂર્વ દિશામાં આપણે ઈશાન ખૂણા તરફ દરવાજો હોય તો આપણે એવું માનતા હોઈએ છીએ કે સારો દરવાજો છે. અગ્નિ ખૂણાની અંદર હોય તો પણ ઘણીવાર એવું વિચારી લેતા હોઈએ છીએ કે ભાઈ પૂર્વ દિશાનો ઉગમણી બાજુનો દરવાજો છે, સારો ગણાય. પણ ખરેખર પૂર્વ દિશાનો દરવાજાની અંદર અગ્નિખૂણો બિલકુલ પણ સારો ગણાતો નથી. જો તમારે શ્રેષ્ઠ દ્વાર જોતો હોય તો એના માટે તમારે કે કોઈ પણ મકાનની અંદર, દિનેશ પંડ્યા જય ભોલે, કોઈ પણ મકાનની અંદર માની લો કે ઈશાન ખૂણાથી ગણતરી કરો તમે, આહિર વિકે હર હર મહાદેવ, ઈશાન ખૂણાથી તમે શરૂઆત કરો, ત્યાં બે પદ છોડી દો. હવે પદની અંદર જો વાત કરશું તો અમુક ભાઈઓ પ્રશ્ન કરશે કે પદ કેને ગણાય. તો જે તમારી જમીન છે, આગળનું જે જમીનનું મોઢું છે, પ્લોટનું મોઢું છે અથવા મકાનનું જે મોઢું હોય, માની લો કે અઢાર ફૂટ છે, તો એને તમારે નવ ભાગ કરી દેવા જોઈએ અને એ નવ ભાગોની અંદર વેચીએ એટલે નવ પદ પડી જાય. તો એમાંથી આગળના જે બે ભાગ છે, જેમ કે ઈશાન તરફથી ગણતરી કરો એટલે બે ભાગ મૂકી દો, ત્રીજા ચોથા અને પાંચમા ભાગની અંદર જો તમે દરવાજો મૂકશો તો એ શ્રેષ્ઠ ગણાશે. હર હર મહાદેવ બાબુભાઈ, જય શ્રી રામ, પ્રવીણભાઈ જોશી.
એટલે કે ઈશાન ખૂણા તરફથી જોજો, સ્પષ્ટ કહેવાનો પ્રયત્ન કરું છું, જેમ બની શકે એમ બધા ભાઈઓ સમજી શકે એટલા માટે એકદમ. જય શ્રી રામ આહિર કે ઈશાન ખૂણા તરફથી બે ભાગ મૂકી દેવાના છે. હવે સાત ભાગ વધ્યા, એમાંથી તમારે ત્રણ ભાગની અંદર દરવાજો મૂકવાનો છે. એટલે કે બીજા ત્રીજામાં પણ મૂકી શકો, ચોથા પણ મૂકી શકો અને પાંચમા ભાગમાં પણ મૂકી શકો. તમે જે જમીનના નવ ભાગમાં ડિવાઈડ કરી એમાં. અને એ દરવાજો મિત્રો ધનદાયક છે, ઐશ્વર્યદાયક છે, સાથે સાથે યશ, માન, કીર્તિ, સન્માન આના માટે એ દ્વાર શ્રેષ્ઠ ગણાય છે. એટલા માટે કીધું છે કે હરેક ક્ષેત્રમાં તમને વિજય અપાવશે અને એટલા માટે જ પૂર્વ દિશાના દરવાજાને વિજય દ્વાર કીધો છે. હવે વાત કરશું દક્ષિણની. દક્ષિણની વાત આવશે એટલે તરત જ મનની અંદર હરેક ભાઈના મનમાં એવો વિચાર આવે કે ભાઈ દક્ષિણનો દરવાજો બિલકુલ સારો ન ગણાય. સો ટકા દક્ષિણ દિશાની અંદર આપણે મકાન બનાવવાનું પણ ટાળતા હોઈએ છીએ અને જેમ બની શકે એમ ન હોય તો વધારે સારું. પણ માની લો કે ભાગ્ય, જોગ, સંજોગ બધા એવા ભેગા થયા કે દક્ષિણ દિશાની અંદર આપણે દ્વાર મૂકવો જ પડે એમ છે, તો આપણે શું કરીએ? તો દક્ષિણ દિશાની અંદર જે નવ પદ છે, નવ ભાગ છે, દક્ષિણ દિશાની અંદર જે પણ જમીન હોય એના એ જ રીતે નવ ભાગ કરી નાખો. માની લો કે છત્રીસ ફૂટ છે તો નવ ચોક છત્રીસ, એ રીતે એને અલગ અલગ ભાગોની અંદર ડિવાઈડ કરી દો. તો અગ્નિ ખૂણાથી ગણતરી કરવાની છે, ત્યાંથી ત્રણ ભાગ મૂકી દેવાના છે. અગ્નિ ખૂણાથી ત્રણ ભાગ મૂકી અને ચોથા ભાગની અંદર જો દક્ષિણ દિશાનો મિત્રો જો દરવાજો તમે મૂકશો તો એ શ્રેષ્ઠ ગણાશે, ધનદાયક કે દક્ષિણ દિશાનું જે કંઈ તમને ખરાબ પરિણામ મળતું હશે એ ક્યારે પણ નહીં મળે. ઉપરથી તમે જેમ પૂર્વ દિશાના દરવાજાવાળા ભાઈઓ સુખ શાંતિ આનંદપૂર્વક જીવતા હશે એ જ રીતે તમારું જીવન એકદમ નોર્મલ રહેશે. તો દક્ષિણ દિશાનો દરવાજો નથી ને તમને મળે છે કે તમારે રાખવો જ પડે એમ છે, તો તમારે પ્રયત્ન કરવો જોઈએ કે હંમેશા ચોથા ભાગની અંદર અગ્નિ ખૂણાથી ગણતા, આપણી સરળ ભાષામાં કહું તો પૂર્વ દિશા તરફથી દક્ષિણ પશ્ચિમ દિશા તરફ જઈએ અને એમાં જે ચોથો ભાગ આવે એની અંદર હંમેશા દરવાજો મૂકો, તમને કોઈ દક્ષિણ દિશાનું ખરાબ ફળ મળશે નહીં. બાકી નૈઋત્ય કે અગ્નિનો જો દરવાજો આવી જશે તો એનાથી તમને કજિયો, કંકાસ, બીમારી, અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો તમારે કરવો પડે.
હવે પશ્ચિમ દિશાની વાત કરીએ તો કે પશ્ચિમ દિશાની અંદર, જેને આપણી સરળ ભાષામાં આથમણી દિશા આપણે કહેતા હોઈએ, એમાં ક્યાં દરવાજો રાખવો જોઈએ? તો જ્યારે આથમણી દિશાની વાત આવે ત્યારે દક્ષિણથી કરી તમે ગણવાની શરૂઆત કરી દો, ત્યાંથી ચાર ભાગ તમારે મૂકી દેવા જોઈએ. પાંચમો જે વચ્ચેનો ભાગ છે અને છઠ્ઠો ભાગ છે એની અંદર તમે દરવાજો મૂકો તો એની અંદર તમને કોઈ પણ પ્રકારનું કષ્ટ નહીં આવે, કોઈ તકલીફ નહીં આવે. બાકી જો તમે દક્ષિણ તરફ ઢળતા એકદમ દરવાજો મૂકી દીધો તો એ તમારા જીવનનો અનેક પ્રકારનો મિત્રો સંઘર્ષ વધારી દેશે, અનેક પ્રકારની સમસ્યાઓ, અલગ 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 પ્રકારની સમસ્યાઓ જન્મ લેશે. એટલે નૈઋત્ય બાજુનો જે દરવાજો છે એ બિલકુલ સારો ગણાતો નથી. અને વાયવ્ય ખૂણાની વાત કરું તો વાયવ્ય ખૂણાની અંદર પણ દરવાજો આવતો હોય તો સારો ગણાતો નથી, કારણ કે એનાથી આપણું મન વિચલિત રહેશે, તમે કોઈ પણ એક નિર્ણય નહીં કરી શકો. અને તમારા બાળકો પણ એક જેમ માતા પિતાની ઈચ્છા હોય કે હરેક બાળક પોતાનું બાળક કયાગરું હોય, પોતાના કીધામાં હોય એવી અપેક્ષા હોય, વાયવ્ય ખૂણાનો દરવાજો જો મળતો હશે તો બાળકોમાં કંઈક ને કંઈક એવી સમસ્યા જોવા મળશે મિત્રો કે એ તમારા કીધામાં નહીં રહે. અને એ પણ એક સમસ્યા જ ગણાય જો બાળક પોતાના કીધામાં ન હોય તો. દક્ષિણ દિશાના દ્વારને યમદ્વાર કીધો છે, પશ્ચિમ દિશાના દ્વારને મગર દ્વાર કીધો છે. અને હવે આવે ઉત્તર દિશાની વાત. તો મિત્રો ઉત્તર દિશાનો દ્વાર છે એને કળિયુગની અંદર બહુ શ્રેષ્ઠ ગણ્યો છે કે ઉત્તર દિશાનો જો દ્વાર કળિયુગની અંદર મળતો હોય તો બહુ શ્રેષ્ઠ ગણાય, અતિ શ્રેષ્ઠ ગણાય. કારણ કે કળિયુગ છે અને અત્યારે જે આપણી જરૂરિયાત છે એ ધન છે. હરેક માણસ ધનની પાછળ દોડે છે અને જરૂરિયાત પણ છે. આપણી અપેક્ષાઓને આશાઓને પૂર્ણ કરવા માટે તનતોડ મહેનત કરતા હોઈએ, આપણા પરિવારને સુખ આપવા માટે અલગ અલગ પ્રકારના સુખો ભોગવવા માટે. તો આ જો કોઈ પુરવાર કરી શકતું હોય તો એ ઉત્તર દિશાનો દ્વાર છે મિત્રો. ઉત્તર દિશા શ્રેષ્ઠ છે, પણ તેમ છતાંય ઉત્તર દિશામાં જેમ પૂર્વમાં મેં કીધું કે શ્રેષ્ઠમાં પણ શ્રેષ્ઠ હોઈ શકે, તો પૂર્વ ઉત્તર દિશાનું પણ એવું જ છે કે ઉત્તર દિશાની અંદર પણ નવે નવ પદની અંદર તમે ગમે ત્યાં દરવાજો રાખી શકો, એનું તમને દુષ્પરિણામ નહીં મળે, ખરાબ પરિણામ નહીં મળે. આખી ઉત્તર દિશાની અંદર કોઈ પણ પદ એવું નથી કે જે આપણાને નુકસાન આપતું હોય, વધારે પડતું કોઈ કષ્ટ આપતું હોય.
પણ એમાં પણ તમારે જો શ્રેષ્ઠમાં પણ શ્રેષ્ઠ ગોતવું હોય, સારામાં પણ સારું કરવું છે, તો એના માટે તમારે વાયવ્ય ખૂણાથી ઈશાન ખૂણા તરફ જવાનું છે. અને ત્રીજો, ચોથો અને પાંચમો પદ છે એ ઉત્તર દિશાનું શ્રેષ્ઠ ગણાશે. એની અંદર આર્થિક રીતે ખૂબ માણસને ઉન્નતિ આપે છે, આર્થિક રીતે ખૂબ પ્રગતિ આપે છે, માણસને ધનાઢ્ય બનાવે છે. અને તમારે માર્ક કરવું હોય મિત્રો, હું અહીંયાથી જે કહી રહ્યો છું એ તમારે ખુદે જો ચેક કરવું હોય, જજ કરવું હોય કે આમાં કેટલું સત્ય છે, કેટલું અસત્ય છે, તો તમે ખુદ ચેક કરી શકો. ઉત્તર દિશાની અંદર જે જે ભાઈ, જે પરિવાર મકાનની અંદર રહેતો હશે ને, આર્થિક રીતે એ બહુ ઓછો હેરાન થતો હશે. તમે જોજો, કોઈ ના કોઈ પ્રકારે એ પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરી લેતો હશે. પણ મેં જે તમને બતાવ્યા ત્રણ, ચાર અને પાંચમું પદ, એ શ્રેષ્ઠમાં પણ શ્રેષ્ઠ છે. ત્યાં હશે તો ઉત્તર દિશાનું તમને બહુ અત્યંત સારું પરિણામ મળશે મિત્રો. હવે દ્વારની વાત ચાલે છે તો એ કહી દઉં કે દ્વાર કેવો હોવો જોઈએ. તો જે આપણું મુખ્ય દ્વાર છે, એક તો ઘણી બધી જગ્યાએ મેં જે જોયેલું છે અહીંયા કહું છું કે મકાનના દરવાજા એકદમ સુંદર હોય, અત્યંત શ્રેષ્ઠ હોય, સારો એવો ખર્ચા કરીને બનાવ્યા હોય, પણ જ્યારે ડેલીનો બહારનો દરવાજો, આપણા ફળિયાનો દરવાજો હોય, એ ભાંગેલી તૂટેલી હાલતની અંદર હોય, એના ઉપર સારો કલર પણ કરેલો ન હોય એવું કહી શકીએ. તો સૌથી પહેલા તો જે આપણી ડેલીનો જે મુખ્ય દ્વાર છે એને આપણી શક્તિ પ્રમાણે જ ભલે બનાવીએ, બહુ ભવ્યાતિ ભવ્ય ન બનાવીએ, પણ જેટલો બની શકે એટલો મોટો બનાવવો જોઈએ. બીજા જે આપણા ઘરની અંદર દરવાજાઓ પડતા હોય એનાથી મોટો એ દરવાજો હોવો જોઈએ. એ કોઈ પણ જગ્યાએથી તૂટેલો ન હોવો જોઈએ, ભંગાર હાલતમાં ન હોવો જોઈએ. એના ઉપર બ્લેક કલર, કાળો કલર ન હોવો જોઈએ. કલરનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે આપણા ઘરની અંદર લક્ષ્મીજી જે છે એ હંમેશા આપણા દ્વારેથી પ્રવેશ કરતા હોય છે, આપણા દ્વારથી જ ઘરની અંદર પ્રવેશ કરે છે. તો એને સાફ સુથરો રાખવો, સારો બનાવવો, એના ઉપર કાળો કલર જેટલો બની શકે એટલો એવોઇડ કરવો, એટલે કે ન કરવો જોઈએ. દરવાજા માટેનું જે બાંધકામ હોય એના ઉપર પણ જેટલું બની શકે એટલું સારા રંગોનો ઉપયોગ કરવો અને માથે દેરે જેવો એક નાનો એવું બનાવવો જોઈએ. અંદર કોઈ દેવ નથી બતાવવાના, પણ મતલબ જેટલો સુશોભનવાળો બનાવશો મુખ્ય દ્વારને એટલો સારો. ત્યારબાદ મુખ્ય દ્વારની ઉપર આપણા ધાર્મિક ચિહ્નો છે, જેમ કે સ્વસ્તિક છે, સ્ત્રી છે, કળશ, આપણા જે જે ધાર્મિક ચિત્રો છે, ઓમ છે, ત્રિશુલ છે, આ બધા સ્વસ્તિક સારા ચિહ્નો જે આપણા ધાર્મિક ચિહ્નો છે એને લગાવવાથી પણ અત્યંત સારું પરિણામ મળે છે. દરવાજાની વાત આવી છે તો ઘરની અંદર જેટલું બની શકે, ફળિયાની વાત કરું છું મિત્રો, તમને ગમે એટલા રસ્તાઓ મળતા હોય, માની લો કે તમારી ત્રણ બાજુ રસ્તાઓ ચાલે છે, તો તમે ત્રણેય બાજુ રસ્તા ચાલતા હોય ત્યાં કને દરવાજા ન મૂકી દો. ઉત્તર દિશા અથવા પૂર્વ દિશા સારા પદની અંદર દરવાજો મૂકી દો અને ત્યારબાદ બીજા દરવાજાઓ જેટલા બની શકે એટલા ન મૂકો, કારણ કે એક દરવાજો છે એ ઇન્કમ માટેનો છે અને બાકીના જેટલા દરવાજાઓ મૂકશે મૂકશો એ તમારી જાવકના છે. તો દરવાજો જેમ બની શકે મુખ્ય દ્વાર એક જ હોવો જોઈએ, સારો હોવો જોઈએ, વ્યવસ્થિત હોવો જોઈએ. ત્યારબાદ આપણે મકાન બનાવ્યું, રો હાઉસ બનાવ્યું, ઘણી જગ્યાએ અત્યારે આપણને જોવા મળે, તો એની અંદર આપણે જોઈએ કે ત્રણ દરવાજા, ચાર દરવાજા એક જ લાઈનથી હોય. મિત્રો, આ છે સ્થિતિ સારી નથી. માણસની અંદર આવી કન્ડિશન કે આવી પરિસ્થિતિ જે જે ઘરની અંદર હોય ત્યાં કને લક્ષ્મીનો વાસ થતો નથી. બે દરવાજા હશે સામસામા ત્યાં સુધી શ્રેષ્ઠ છે, પણ ત્રણ દરવાજા, ચાર દરવાજા હશે તો એ સારી કન્ડિશન નહીં ગણાય. તો એના માટે શું કરવું જોઈએ? તો તમે ફેરવી શકવાની સ્થિતિમાં નથી, એક દરવાજો બે દરવાજો હટાવી જ લેવા જોઈએ, પણ તેમ છતાં ન હટે એવી કોઈ પરિસ્થિતિ નથી, કન્ડિશન નથી કે આપણે આપણા કને મર્યાદિત જગ્યા છે એમાં ક્યાં હટાવવા જઈએ. તો શું કરવું જોઈએ? તો કે ત્રીજા દરવાજા ઉપર, ત્રણ દરવાજા હોય તો વચ્ચેના દરવાજા ઉપર અને ચાર દરવાજા છે તો ત્રીજા નંબરના દરવાજા ઉપર એક પડદો લગાવી દેવો જોઈએ, જે ચોવીસ કલાક લાગેલો જ રહે. દિવસના આપણે દરવાજા બંધ કરી તો ઘરમાં બેસી ન શકીએ, દરવાજાઓ ખુલ્લા જ રાખવા પડે. તો એ કન્ડિશનની અંદર પડદો એક બંધ રાખવામાં આવે તો એ દરવાજાના દોષમાંથી આપણને મુક્તિ મળે છે મિત્રો. અને જે મુખ્ય દ્વારની મેં વાત કરી ફળિયાની કે કાળો કલરનો હોવો જોઈએ, એ જ રીતે ઘરના જે જે દરવાજાઓ છે એ પણ જેટલા બની શકે એટલા આપણી સ્થિતિ પ્રમાણે ભલે બનાવ્યા હોય પણ એ સારા હોવા જોઈએ, તૂટેલા ન હોવા જોઈએ. એની અંદર કલર પણ કાળા સિવાયના જે જે સારા કલર છે એ હોવા જોઈએ.
એના ઉપર પણ સ્વસ્તિક છે કે શ્રી છે આવા ચિહ્નો લગાવેલા હોવા જોઈએ. એવું કીધું છે વાસ્તુશાસ્ત્રમાં કે વાસ્તુશાસ્ત્રની અંદર દરવાજાઓ છે એ આપણા માટે લક્ષ્મીનું કારક બને છે, લક્ષ્મીના આગમનનું કારણ બને છે. તો એને વ્યવસ્થિત રાખવા જોઈએ અને સારા રાખવા જોઈએ મિત્રો. બીજું એ પણ દરવાજાઓ બાબતે કીધેલું છે કે દરવાજો મુક્તિ સમયે એ ધ્યાન રાખવું જોઈએ કે શું આપણા ઘરની બિલકુલ સામે કે આપણા દરવાજાની બિલકુલ સામે કોઈ મોટો ખંભો નથી આવતો, કોઈ મોટો પિલર નથી આવતો, કોઈ વીજળીનો થાંભલો નથી આવતો, અને વિશેષ તકેદારી રાખવી જોઈએ. જો હવે નવેસર મૂકી રહ્યા છો તો આનું વિશેષ ધ્યાન રાખજો, અને નથી ને તમે મૂકી દીધેલો છે તો જે કંઈ પ્રક્રિયા થતી હોય એ પ્રક્રિયા દ્વારા એ ખંભાને હટાવી દો, અથવા તો તમે તમારો દરવાજો જો કોઈ સારા પદમાં જતો હોય, તમને સારી જગ્યા દરવાજા માટે મળતી હોય તો એ તમે દરવાજો પણ હટાવી શકો છો. મિત્રો, આશા રાખું છું કે આજનું મારું આ નાનકડું એવું સેશન આપને પસંદ પડ્યું હશે. ફરી એક વખત કાલે એક નવા વિષય સાથે સો ટકા મળશું. મહેશભાઈ રાસડિયા, જય મહાદેવ. આપણા મિત્રો સુધી શેર કરજો, કારણ કે વાસ્તુને લઈને કોઈ પ્રશ્ન હશે તો હું સો ટકા અહીંયા જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. હજી તો મારી આમાં શરૂઆત છે, પણ નથીનો કોઈ ભાઈને વાસ્તુને લઈને કોઈ પણ પ્રશ્ન હશે તો એનો નિવારણ સહિત હું આ લાઈવના માધ્યમથી આપને બતાવીશ. વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, મારા ચેનલને જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપના મિત્રો સુધી, આપના ભાઈઓ સુધી શેર કરજો. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.